નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ વરિષ્ઠ નાગરિકો અને પેન્શનોને બજેટમાંથી મળશે પાંચ મોટી ભેટ, નાણામંત્રી મોટી જાહેરાત. મિત્રો, તમને ખ્યાલ છે કે ત્રેવીસ જુલાઈ જે બજેટ દિવસ છે, તો બજેટમાંથી કયા પાંચ મોટી ભેટ મળવાની છે વરિષ્ઠ નાગરિકો પેન્શનો માટે, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જાઓ. તમને ચેનલ પર સરકારી કર્મચારી સરકારી કર્મચારી પેન્શનો, વરિષ્ઠ નાગરિકો માટે કોઈ અપડેટ આવે, ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો વરિષ્ઠ નાગરિકો અને પેન્શનો માટે બજેટમાંથી આ પાંચ લાભની જાહેરાત કરવામાં આવશે. મિત્રો, તમારી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા આ મહિને ત્રેવીસ જુલાઈ બજેટ રજૂ કરવામાં આવશે. આવી સ્થિતિમાં વરિષ્ઠ નાગરિકો અને પેન્શનોમાં આ બજેટ પાસેથી ઘણી બધી અપેક્ષા છે અને સરકાર પણ આ અપેક્ષા પર ખરા ઉતરવા જઈ રહી છે. પાંચ લાખ રૂપિયા સુધી વીમા કવર મળશે. તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીમાં જતા પહેલાં ભાજપ પોતાના ઘોષણાપત્રમાં આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય યોજના વ્યાપ વધારવાનો વાયદો કર્યો હતો. કે હવે વરિષ્ઠ નાગરિકોને સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના પેન્શન માટે આ યોજના સામેલ કરવામાં આવશે. તેમને પાંચ લાખ રૂપિયા સુધી વીમા કવચ આપવામાં આવશે, જે ભવિષ્યમાં વધી દસ લાખ રૂપિયા થવા જઈ રહ્યું છે. સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના લોકો માટે આમાં ભાગ લેવા માટે કોઈ જબરજસ્તી રહેશે નહીં. તેમની આવક પણ તપાસવામાં આવશે નહીં. ત્રેવીસ જુલાઈના રોજ બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. તેમણે જાહેરાત કરી હતી. દસ લાખ આવક ન થાય ત્યાં સુધી ટેક્સ ભરવાનો રહેશે નહીં. તો મિત્રો, આ બજેટમાં પેન્શન અને વરિષ્ઠ નાગરિકોને વધુ એક સારા સમાચાર અથવા બીજા શબ્દોમાં કહી શકાય ટેક્સ સંબંધી રાહત મળવા જઈ રહી છે. તમારા આવકવેરાના જૂના અને નવા શાસન વરિષ્ઠ નાગરિકો અને પેન્શન માટે મુક્તિ મળે ત્રણ લાખ રૂપિયા છે, જ્યારે સુપર વરિષ્ઠ નાગરિકો માટે મુક્તિ મળે તે પાંચ લાખ રૂપિયા છે. જો તમારી વાર્ષિક આવક જો આમ હોય તો તમારા પેન્શન માટે ટેક્સ વસૂલવામાં આવે છે અને આઈટીઆર ફાઇલ કરવી પણ જરૂરી છે. પરંતુ હવે સરકાર આ મર્યાદા વધારી દસ લાખ રૂપિયા કરવા જઈ રહી છે. નિષ્ણાંતોને કહ્યું છે કે જો સરકાર વરિષ્ઠ નાગરિકો અને પેન્શન માટે મર્યાદા વધારી દસ લાખ રૂપિયા કરે તો તેમને ઘણી રાહત મળશે. તેમને દસ લાખ રૂપિયા સુધી વાર્ષિક આવક પર કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. હેલ્થ પોલિસી પર એક લાખ રૂપિયાનો ફાયદો. તો મિત્રો, ત્રીજા સમાચાર મળવા જઈ રહ્યા છે કે હેલ્થ પોલિસી પ્રીમિયમ પર કપાત વધશે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કોવિડ મહામારી પછી હેલ્થ પોલિસી માગમાં નોંધપાત્ર વધારો થયો હતો. આવી સ્થિતિમાં વીમા કંપનીએ પ્રીમિયમ વધાર્યું હતું. વરિષ્ઠ નાગરિકોને પેન્શન આનાથી સૌથી વધુ પ્રભાવિત થયા હતા. આવી સ્થિતિમાં સરકાર આ બજેટમાં તેમને રાહત આપી શકે છે અને સ્વાસ્થ્ય નીતિ પણ કપાતને કપાત વધારી શકે છે.
તેવા મિત્રો, બીજી બાજુ સ્વાસ્થ્ય નીતિમાં પણ આવકવેરો છૂટ સામાન્ય લોકો માટે પચીસ હજાર રૂપિયા સુધી આપવામાં આવે છે, પરંતુ વરિષ્ઠ નાગરિકોને પેન્શન માટે છૂટ પચાસ હજાર રૂપિયા સુધીની છે, જે હવે એક વધીને એક લાખ રૂપિયા થઈ થવા જઈ રહી છે. રેલવે ભાડું ડિસ્કાઉન્ટ લાગુ. વરિષ્ઠ નાગરિકો અને પેન્શન ધારક માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ ચોથી મોટી રાહત મળી મળવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે કોરોના પહેલાં વરિષ્ઠ નાગરિકો પેન્શન રેલવે ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું, જે બંધ થઈ ગયું હતું, પરંતુ હવે સરકાર પેન્શન વરિષ્ઠ નાગરિકો રાહત આપવા માટે સિસ્ટમને ફરીથી સ્થાપિત કરી શકે છે અને તે તે થઈ શકે છે બજેટમાં જે જાહેરાત. અને સિનિયર સિટીઝનમાં સેવિંગ સ્કીમમાં આકર્ષક બનાવવામાં આવશે. વરિષ્ઠ નાગરિકોને પેન્શન વ્યાજ સંબંધિત પાંચમી રાહત મળવા જઈ રહી છે કે તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સિનિયરની જાણકારી માટે તમને જણાવી દઈએ કે મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ દર આઠ પોઈન્ટ બે છે. જો તમે આમાં તમારું ખાતું ખોલાવ્યું છે તો તમને આઠ પોઈન્ટ બેના દર વ્યાજે મળે છે, પરંતુ સરકારને વધુ આકર્ષક બનાવવા માટે જઈ રહી છે, જેથી પેન્શનો અને વરિષ્ઠ નાગરિકો માટે વધુને વધુ રોકાણ કરી શકે છે. તેથી હવે આ યોજના વ્યાજ જેના કારણે હવે વધુ પૈસા મળશે. તો મિત્રો, આ હતી અપડેટ.